નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું કે બાજરીના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો આપણા દરેક ખેડૂતના મનમાં એક પ્રશ્ન થાય કે આ વર્ષે બાજરીની કઈ જાત એટલે કે કયું બિયારણ વાવવું જેથી સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ.
આજની કૃષિ માહિતીમાં બાજરીની ટોપ પાંચ જાતો વિશે ચર્ચા કરીશું. આ જાતો આપણે ગયા વર્ષના ખેડૂતોના અનુભવ પ્રમાણે નક્કી કરેલી છે.
આ જાતો વિશે વાત કરીએ તો આ જાતો સમયસર પાકતી જાતો છે, વધુ સંખ્યામાં ફૂટ આપતી જાતો છે. આ જાતો ખાવામાં મીઠી જાત છે અને ઘાસચારામાં પણ ઉત્તમ જાત છે. આ જાતોની છોડના ઊંચાઈ વિશે વાત કરીએ તો છથી આઠ ફૂટ ઊંચાઈ આ છોડમાં હોય છે. વધુ ઉત્પાદન આપતી જાતો છે. ઉનાળામાં ગરમી સામે અનુકૂળ જાતો છે. બાજરીમાં જે બીજી જાતોમાં પાછળથી પડી જવાના પ્રશ્નો આવે છે તે તે પ્રશ્નો આ જાતોમાં આવતા નથી. તો આના વિશે સ્ટેપ બાય સ્ટેપ વિગતવાર ચર્ચા કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને અમારે દ્વારા તમને મળતી માહિતી સારી લાગતી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો.
પાંચમા નંબરે વાત કરીએ તો પાયોનિયર કંપનીની છ્યાસી એમ અગિયાર જાત. આ જાત વાવેતરના એંસીથી પંચ્યાસી દિવસે પાકતી જાત છે. વધુ ઉત્પાદન આપતી જાત છે. ગરમી સામે ટકી રહેવાની ક્ષમતા ધરાવતી જાત છે. ખાવામાં મીઠી જાત છે. ઘાસચારામાં ખૂબ ઉત્તમ માનવામાં આવતી આ જાત છે અને આ જાતમાં પાછળથી પડી જવાના પ્રશ્નો પણ આવતા નથી. ત્યારબાદ ચોથા નંબરે વાત કરીએ તો ધાન્યા કંપનીની એમપી તોતેર તેત્રીસ બાજરીની જાત. આ બાજરીની જાત ઉનાળુ સિઝનમાં વધુ ઉત્પાદન આપતી જાત છે. આ જાત વાવેતરના પંચોતેરથી એંસી દિવસે પાકતી જાત છે. વધુ ઉત્પાદન આપતી જાત છે. ખાવામાં મીઠી જાત છે અને ઘાસચારામાં ખૂબ ઉત્તમ જાત છે. આ જાતમાં પણ પાછળથી પડી જવાના પ્રશ્નો આવતા નથી, એટલે ખેડૂતો આ જાતનું પણ વાવેતર સારા એવા પ્રમાણમાં કરે છે.
ત્રીજા નંબરે વાત કરીએ તો સાગર લક્ષ્મી કંપનીની સાગર બસો બાવીસ પ્લસ બાજરીની જાત. આ જાત સામાન્ય રીતે પંચોતેરથી એંસી દિવસે પાકતી જાત છે. આ જાતમાં ફૂટ ફૂટની સંખ્યા પણ સારા એવા પ્રમાણમાં હોય છે. આ જાતના દાણા ખાવામાં સારા અને ઘાસચારામાં પણ ઉત્તમ જાત છે. તે વધુ ઉત્પાદન આપતી જાત છે.
બીજા નંબરે વાત કરીએ તો બાયોસ્ટેટ કંપનીની નંદી પંચોતેર બાજરી. આ બાજરી પણ વાવેતરના પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે. વધુ સંખ્યામાં ફૂટ આપતી જાત છે. ખાવામાં મીઠી અને આનો ઘાસચારો પણ ઉત્તમ માનવામાં આવે છે. આ બાજરીમાં જે બીજી બાજરીમાં પાછળથી પડી જવાના પ્રશ્નો આવે છે તે આ જાતમાં પડી જવાના પ્રશ્નો આવતા નથી અને ગરમી સામે અનુકૂળ જાત છે. ત્રીજા નંબરે વાત કરીએ તો પાયોનિયર કંપનીની છ્યાસી એમ બાવીસ બાજરી. આપણા ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે બાજરીનું વાવેતર થતું હોય તો આ છ્યાસી એમ બાવીસ બાજરીનું વાવેતર થાય છે. આ બાજરી વાવેતરના પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે. ઉનાળા માટે ખૂબ અનુકૂળ જાત છે. વીઘામાં સૌથી વધારે ઉત્પાદન આપતી જાત છે. ખાવામાં મીઠી અને ઘાસચારામાં ઉત્તમ જાત છે. આ બાજરીમાં પાછળથી પડી જવાના પ્રશ્નો બિલકુલ આવતા નથી.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ બાજરીની ટોપ પાંચ જાતો વિશેની વિગતવાર ચર્ચા. તો ખેડૂત મિત્રો, તમે આ પાંચમાંથી કોઈ પણ જાત પસંદ કરી આ વર્ષે બાજરીનું વાવેતર કરી શકો છો.
અને આપણે બાજરીના વાવેતરના સમય વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, પંદર ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી ખેડૂત ખેડૂતો ગમે ત્યારે બાજરીનું વાવેતર કરી શકે છે. આ બાજરીના વાવેતર માટે ખૂબ અનુકૂળ સમય છે. તો આમાંથી તમે ત્રણમાંથી કોઈ પણ એક જાતનું આ વર્ષે વાવેતર કરી શકો છો. તમને બાજરીની ખેતી વિશે બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી આપણે આગળના સમયે બાજરી વિશે વિગતવાર વીડિયો બનાવતા રહીશું. આભાર. જય જવાન, જય કિસાન.